નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવા વર્ષમાં રાજકોટ એસટી ડિવિઝનને 70થી વધુ નવી બસ મળવાની હોવાની વિભાગીય નિયામક જે.બી. કલોત્રાએ જણાવ્યું છે. નવા વર્ષના પ્લાનિંગમાં રાજકોટ ડિવિઝનમાં નવી બસ ઉપરાંત આટકોટ, થાનમાં નવા બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે, જ્યારે ચોટીલામાં એસટીનું નવું પિકઅપ સ્ટેન્ડ બનાવવામાં આવનાર છે. આ ઉપરાંત શહેરના ગોંડલ રોડ પર આવેલી રાજકોટની વિભાગીય કચેરી પણ અંદાજે 7 કરોડના ખર્ચે નવી બનાવવામાં આવશે. નવા વર્ષમાં પણ યાત્રિકોને નવી બસ, નવા બસ સ્ટેન્ડ સહિતની બીજી અનેક નવી સુવિધાઓ મળવાની છે. આ ઉપરાંત નવી 70થી વધુ બસ રાજકોટ એસટી ડિવિઝનને ફાળવવામાં આવનાર હોવાથી યાત્રિકોને વધુ સારી સુવિધાનો લાભ મળશે. નવી બસ આવવાથી નવા રૂટ પણ શરૂ કરવામાં આવશે, જેથી યાત્રિકોને જે તે સ્થળોએ જવામાં સરળતા રહેશે અને આરામદાયક મુસાફરીનો લાભ મળશે. રાજકોટમાં નવું બસ પોર્ટ બનાવ્યા બાદ હવે અન્ય દિશામાં પણ નવા બસ સ્ટેન્ડ બનાવવાની વિચારણા ચાલી રહી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.